જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને વયાસી વાડીએ. હરોજમાં છે ને આપણે ચેન્જ કપડાં હું કે હાડી ન કરીએ, હું છે કે આપણે અત્યારે બકાલ ઉતારવાનું હોય આવતા વેચીતું તો એમાં છે ને રોગ બહુ છે હમણાં બકાલામાં, એટલે કે મસી બહુ છે અને પાનકથીરી ને ગળો ને એવું છે ને તે હાડિયું ખંચ્યું છે ને ખોટે ખોટી ખરાબ થઈ જાય. એટલે ઉછન પપ્પા મને એમ કે તું એકને એક હાડી હું પહેર, પણ હાડીયું બધી ખરાબ થઈ જાય ને એટલે આપણે સવારમાં વાડીમાં આવીએ ને એટલે એકને એક જ પહેર લઈ. આજ જો આ હાડી ઓઢીને આવી સૌ, પણ આમાં છે ને બહુ ડાગા પડી જાય મસી હોય એટલે. અને અત્યારમાં તો જો આપણે દાણિયા ઉતારવાના છે અને વાલોળ પહેલાં શરૂઆત દાણિયાથી કરવાની છે. આજ ક્યારેક આપણે પહેલાં તુવેર ઉતારી, પણ સમય રે નહીં, સમય પ્રમાણે ઉતાર્યા કરી.
માં તો જો લોકેશન.
લોકેશન એકદમ ફર્સ્ટ ક્લાસ, મસ્ત મજાનું. અને આપણે છે ને હાઈવે નજીક છે ને તો સાંજે આપણે ઘડીક જ રાતે બંધ થાય સાધન, બાકી પાછા શરૂ થઈ જાય. સોમનાથ નેશનલ હાઈવે છે ને આપણે હાવ નજીક છે. ઘરેથી નહીં તે એક ખેતરવા બે ખેતરવા આઘો થાય અને અહીંયા વાડીએથી ને આપણે બે ખેતરવા જ આઘો થાય. જુઓ, એક જ ખેતર આઘું થાય અહીંથી, એટલે છે ને સાધન બહુ ગાંજે ફેમિલી એવું છે. અને જુઓ ફેમિલી, આપણે ફટાફટ પહેલાં તો છે ને વાડીમાં જઈને બકાલું શરૂ કરી દઈએ ઉતારવાનું. અને મોટર ઉછન પપ્પાએ ચાલુ કરી દીધી છે. જો અહીંથી આ લાઈન નાખેલી છે ને ત્યાંથી શરૂ કરી દીધી છે. અહીંયા લાઈન છે નાખેલી અને પાણી જાય છે આપણે ચણામાં. ઓલા ભાઈ પાઈ દીધી ઝાર ને એવું, અને કાલ કીધું હતું પણ હવે શરૂ કર્યું હોય ઠીક છે, નકર આપણે આવ્યા છીએ વાડીએ તો શરૂ કરી દીધી છે. તો આપણે ઘડીક ઉછન પપ્પા પાણી વાળશે અને આપણે બકાલું ઉતારશું. પપ્પાએ જો પાણી આપણે અહીંયા આવી ગયું છે અને ટ્યુબ નાખી દીધી છે. એક કટકો ઘટતો હતો આમાં જાતું ને જારમાં ને એમાં પાણી તે, અને અત્યારમાં ધૂખલાટ બહુ અને બેન તો વહી ગઈ છે. અને આપણે છે ને વીડિયો પૂરો કરવાનો હોય ને એટલે ધીમે ધીમે પાછળ પાછળ હાલ્યું જવાનો વારો આવે. હું કે એવું છે ફેમિલીને ફટાફટ મંડી ઉતારવા. બેને જો કપડાને એવું બુશેટ પહેરી લીધો. લે આજ તો બીજી જર્સી લાવી, આજ તો બીજું જેકેટ લાવી નાખી,
હા, પેલા ચેન ખરાબ થઈ ગયેલી છે એટલે ગામમાં જવાનું છે.
તો ધોઈને મેકી દીધું છે કા મારે જેકેટમાં શેન નખાવાનું છે. તો ચાલો ફેમિલી, અહીંથી આપણે ફટાફટ ઉતારવાનું છે દાણિયા. આપણે બુશેટને એવું પહેરી લઈએ. તો ફેમિલી આપણે ઉતારવા માંડ્યા છે દાણિયા અને કેટલા ઉતાર્યા છે એ બતાવું. અને જો આવી રીતની હાડીને એવું બાંધી દીધું છે બધું, <laughs> નહીતર તો છે ને આમાં ગળો બહુ છે, આપણા હાથે તે બહુ લાગે છે ગળો. ઉતારે છે ડોલ લેવા જવાની આળે મારી ડોલમાં નાખે છે. અને તુવેર જો ફેમિલી, આપણે ભરી લીધી છે મસ્ત મજાની ડોલ અને હવે ઠલવી નાખીએ. અને પછી છે ને હજી આપણે વાલોળને એવું ઉતારવાનું છે ને વાલોળ છે ને હાવ નમી ગઈ, એટલો ફાલ આવ્યો છે. વિડીયો લેવા છે એટલું લેશું ને સાલો ફટાફટ ઠલવી લઈએ. હજી તો લાટ બકાલ ઉતારવાનું છે, ઘેર મૂળા ને એવું ખેંચું, ખાલી બીજું બધું બાકી છે. તો સાલો ફેમિલી, એવું છે ને અત્યારે વાગી ગયા છે દસ. ફેમિલી, આપણે છે ને દાણિયા ઉતારીને કરી નાખ્યા છે કમ્પ્લીટ અને હવે ઉતારી છે વાલોળ અને કેવી રીતની છે એ હું બતાવું તમને.
ફેમિલી આપણે
કરી દઈએ વાલોળ ઉતારવાનું શરૂ. અને વાલોળ જો આવી રીતની છે અત્યારે આપણે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ અને છે ને ઘૂરખાઈ બહુ જ છે અંદર, જો આવી રીતના છે. અને થોડાક તો આપણે તોડી લીધા, પછી યાદ આવ્યું કે હજી વિડીયો આમાં બનાવવાનો છે. તો ફેમિલી જો આવી રીતના ઘૂરખા છે વાલોળના અને ફટાફટ ઉતારવાની જ છે. આપણે સમય રહે એટલો વિડીયો બનાવશું, જુઓ એમ કીધેલું છે. તો પેલા વિડીયો લઈ લઈએ, પછી સમય રે ન રે, ફટાફટ ઉતારવાની છે. એટલે છે ને વાલોળ બધી ઢળી ગઈ છે, બહુ જ આવી છે વાલોળ, જો તમને બતાવી એવી રીતની આવી છે. અને ફટાફટ ઉતારવા માંડીએ અને પછી છે ને હજી બીજું બકાલ ઉતારવાનું છે, તુવેર ઉતારવાનું છે. જુઓ મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. તો ચાલો ફેમિલી, ફટાફટ ઉતારવા માંડીએ, વિડીયો બને એટલો લેશું. અને એવું લાગે છે ફેમિલી કે અડધી ડોલ ભરી લીધી છે ને આ એક ને એક વેલેથી છે ને આપણે લગભગ છે ને ડોલ ભરી લેવી છે એવું વિચાર છે. નકરા ગુરખા જ છે આવી રીતના બહુ સરસ મજાના જુઓ. તો એવું છે ફેમિલી. હજી તો આપણે જો અહીંયા ને અહીંયા જ ઊભા છે, આ બધા ગુરખા હતા એ તોડ લીધા ને તો એટલી ડોલ ભરાઈ ગઈ. ફેમિલી, આમાં જો આવી રીતની આપણે છે ને વાલોળ ઉતારવાની હોય. જો આવા માલકા જ બહુ વાલોળ હોય એટલે આવી રીતની ઉતારવાની હોય ને તે આપણે નવી હાડી ન બદલાવીએ. આમાં હાંધા છે ને લીલા ડાગા પડી જાય. જો આમ ભરી વાલોળ ઠલવી નાખી છે અને આપણે છે ને આજે આ શેઠે ઉતારીએ છીએ. એમાં એવું છે કે ફેમિલી આપણે છે ને એક સાથે બે કામ ચાલુ છે. ફેમિલી, સવારમાં મોટર ચાલુ કરી તો તમને ખબર જ હશે, જો લાઇટ ઝટકો ખાઈ ગઈ અને આ ત્રીજા કેરામ જાય છે. અને જો પાવડો પડી ગયો હેઠો, આડો મેકેલો હતો ધોવાઈ ગયું નાકું તે. અને આપણે કામ શરૂ છે તુવેર ઉતારવાનું, તો નાકું હજી ખોલવાનું છે, ખોલવતા જઈને પાતા જઈ. અને બાકી તો ફેમિલી છે તુવેર આપણે એટલી ઉતારી લીધી છે. આજે આ બીજી બીજું બી છે આ તુરનું, જો આવી રીતે અહીંયા ઉતારીએ છીએ આપણે આ તુર. આનું છે ને બીજું બી છે.
અને આ તો તમને ખબર જ છે કે આ બટકડી વાલોળ છે ને એ અહીંયા છે જ તે ઊભા શેઠે. તો એવું છે ફેમિલી, ફટાફટ મંડી ઉતારવા મળી લઈ નાકું ફટાફટ ખોલવાનું છે નાકું, અને પછી મળવાનો છે કેરો. એટલે પહેલાં ખોલવી નાખી નાકું અને પછી મંડી કેરો મળીને મંડી ઉતારવા. ને આવું હોય ફેમિલી, વલ્લા શેઠે આપણે તુવેર ઉતારવા વલ્લા શેઠે વહી ગયા ને કેરો ભરાઈ રહ્યો છે અને લાઇટે વહી ગઈ લાગે, કેરો મળવા આવીશું કાંઈ કા. ફેમિલી આપણે પાછું ભરી લીધું છે ડોલું ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું જુઓ. તો ઉછન પપ્પા આવતા રહ્યા છે પાછા લેવા કા.
હાવ.
તો હાલો હવે જાવું છે ઘરે. અને આ છે ને આ બધી ફેમિલી આપણે બીની રાખવાની છે કા.
મસ્ત મજાનું છે તો.
આ તુવેર બધી હવે બીની રાખવાની છે, એટલે કે આખા છોડવા જ આપણે બીના રાખીએ અહીંથી તો એટલે સુધી આ છે ને દસ દસ છોડવાની પણ વધારે છે, એટલે આપણે બીના રાખવાના છે.
અહીં લેતી જા.
અને આમાંથી હવે એકે શીંગ નથી તોડવાની. હવે આપણે છે ને કાલમાં આડો પાળો તોડવાનો છે કા, અને ઓલી બાજુ ઉતારવાનો છે જ તે પાળો. ને આ પાળે આપણે બીની હવે રાખવાની છે, એટલે સુધી ઉતારી લીધી છે. અને બધી આમ તો પાકી જ ગઈ છે, પણ આપણે સ્પેશિયલી આખા છોડવા જ રાખી બીના. જો આવી રીતના છે ને આખા છોડવા જ રાખવાના હોય બિયારણના. આપણે ગમે એ વસ્તુ આપણે છે ને રવિયા રાખ્યા તોય તે મસ્તીના જ રાખ્યા છે. તો ચાલો ફેમિલી એવું છે ને હવે જઈએ છીએ આપણે ફટાફટ ઘરે. અને આ બધા ગુરખા છે ને એવા વાત જ નહીં કરવાની. ફેમિલી આજ તો પાછા છે ને વાતાવરણ આમ સારું થઈ ગયું છે, આમ ઓલું છે પણ વાદળા નથી અત્યારમાં. અને અત્યારમાં આપણે છે ને મોટર ચાલુ કરી દીધી છે, વાદળા નથી ને તો આજ બહુ છે ને ઝાકળ અને હાથે નથી ચોંટતા, નકર છે ને હાથ ચોટે આપણે બકાલું ઉતારી ત્યારે. તો ફટાફટ હવે છે ને ઘરે જ જવાનું છે આપણે. ચાલો ફેમિલી વાડીએથી વીએ છે ક્યારના, અને આપણે છે ને કોથમરી ખેંચી લીધી છે મસ્ત મજાની. અને હવે છે ને પાલક વાટવાની શરૂ છે અને અત્યારે વાગી ગયા છે બાર. તો આપણે છે ને આખો દી કામના સિલસિલા તો આવું જ હોય કા, કામ તો આવી રીતે જ શરૂ હોય. અને પાલક જો આવી રીતે વાઢવાની હોય, એક થુંબડું વાઢીને આ તો મેં એક એક જ સોંપી છે છોડવા. જુઓ એક થુંબડું વાઢીને ત્યાં તો આમાં જો જોડી હાથમાં એને હમાતો કોળો. તો આવી રીતની પાલક છે આપણે મસ્ત મજાની, કેવી સરસ થઈ ગઈ છે જુઓ, બહુ સારી થઈ ગઈ પાલક. આપણે વાઢા વાકે બગડે છે ક્યારે હજી એટલે પગ્યો છે. જો જો લબર તૂટી ગયા, લબર હવે નહીં રે આનું.
મોટા બાજુ આમ સિંગ હારી કરે છે, જો સિંગ હારી કરે તે ઈ મોટા બાન ઘેર જ લગન છે. તો બધાય લાડવા ખાવા વહી આવજો એમ કે છે મોટા બા. બધાય ફેમિલી લાડવા ખાવા પોગી જાયજો. અને આપણે જો ફટાફટ છે ને આવું કામ એકદમ ઉકેલી નાખીને તો લગ્ન કરીએ નિરાતે. તો ફેમિલી આપણે છે ને બકાલું ને બકાલું એવું તો ક્યારનું બાંધી દીધું અને અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને આપણે આવી ગયા છે એ પાછા વાડીએ. અને ઘરે છે ને આપણે પાણી શરૂ હતું રીંગણીમાં ને એમાં, તો એ પી ગઈ ને પછી વૈયા છે આ વાડીએ. અને આ વાડીએ છે ને નીરાવ લેવાનું છે થોડોક અને પછી આટો માર લઈ વાડીમાં. તો છે ને ફેમિલી આપણે આવ્યા હતા કે કાલમાં આપણે છે ને દવા છાંટીને તો નિરીક્ષણ કરી લઈએ અને છે ને ડુંગળીમાં બે ખડ થઈ ગયું છે અને ડુંગળી આવી ગઈ છે ફૂલ પાક ઉપર. એ તો તમને ખબર જ હશે કે આપણે સાડા ત્રણ મહિનાની ડુંગળી થઈ ગઈ છે અને હવે છે ને ભાવ સડે ને એટલે તો ઉપાડી લેવાની છે, પણ બે કજી છે ને થોડુંક આપણને એમ થાય કે ખડબડ લઈ લઈએ અને થોડીક સમય જવા દઈને પછી લઈએ એવું છે. પણ ખડ એટલું થઈ ગયું ને એની વાત જ નહીં કરવાની. એટલે જો બે ગાંઠડી કરી લીધી છે મસ્ત મજાના પોટકા. અને આ આકડી આપણે છે ને હાવ પારી નાખી છે અને જો તમને ગાંઠિયા બતાતા હશે, ગાંઠિયા બહુ સરસ થઈ ગયા છે. અને અત્યારે જો વાદળા થઈ ગયા છે મસ્ત મજાના અને પવન ચક્કી છે ને ફરતી છે ને બહુ ઘોંઘાટ આવે છે કા, બહુ ફરે છે કા. અને ફેમિલી હજી તો આપણે છે ને વાડીએ જ છે એ ડુંગળીવાળી વાડીએ. ને દી જો હાથમાં ગયો છે મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. અને બાકી છે ને અહીંયા રાયનો છોડવો છે ને ફેમિલી બહુ રાય આવી ગઈ છે જો સરસ મજાની, એટલી સરસ રાય આવીને એની વાત જ નહીં કરવાની. આવા પાંચ છોડવા છે ને આપણે રાખેલા છે તો આપણે વરહ નીકળી જાય. અને રાયડો નથી, આ રાય છે ઝીણી રાય કાં. તો એવું છે ફેમિલીને હજી છે ને આપણે પાંદડીને એવું તોડવાનું છે શાક બકાલામાં શાક લઈ જવા. અને ઉચન પપ્પા જો
હાલો હવે પાછી ઘરે.
તો ફેમિલી આપણે છે ને શાકભાજી લઈ જવાની છે પાંદડી, એટલે ઉતાર લઈ ઘરે લઈ જવા માટે શાક બનાવવા માટે. અને આપણે ઘરની વાડીની પાંદડી ને એવું શાકભાજી હોય ને એટલે તાજું તાજું જ બનાવીએ કા.
હાવ.
તો હવે અડધો હવે છે ને એટલેથી ઉચન પપ્પા બોલશે થોડુંક. આમ જો કેવો રોગ આવી ગયો જુઓ, ઈયળ આવી ગઈ છે બહુ.
કોથમરી કેવી મસ્ત મજાની.
આ દેશી નથી, આ ઓલો છોડવો છે, પણ બહુ સારી થઈ ગઈ. નાઈ નંદી હાથમી ગયો છે, ભેંસ દોવાનો ટેમ થઈ ગયો છે, પણ પાંદડી છે ને ઉતારવાની છે આપણે, એટલે કાંઈ કા ઉતારવા માંડીએ.
આખો દિવસ આમને બકાલું જ ઉતાર્યા કરીએ કા, આખો દિવસ વયો જાય.
તો
પાછું તાજી શાકભાજી ખાવાની હોય એટલે પાછા ઘરે જાય ત્યારે જ ઉતારવું પડે. ને પાંદડી તો એક નંબર હો, ઘટે નહીં એવી સરસ મજાની.
હમ. રોડ પણ આપણે નજીક છે કા?
હમ આવી આપણે આવ નજીક છે. મેં કીધું એમ કે છે ને આખી રાત સાધન જ સંભળાણા કરે આપણને કા, અવાજ જ આવ્યા કરે.
હમ.